આગામી બાવીસમી ફેબ્રુઆરીએ સુરતના કોસંબા પાસે દત્તાશ્રેય આશ્રમ ખાતે સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સની તૈયારી કરવામાં આવી છે. કોસંબા નજીક દત્તાશ્રેય આશ્રમ ખાતે એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન થશે. વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન કરવાથી લોકોમાં અનેરો ઉત્સાહ છે.
આધ્યાત્મિક જે યુવાઓ છે એ આધ્યાત્મિકના રસ્તે જોડાય, સનાતન Surat નજીક આવેલા દત્તાશ્રય આશ્રમ ખાતે એક મહાયજ્ઞનું આયોજન કરવામાં.
રેકોર્ડ બુક ગણનાપાત્ર કહી શકાય તેવા એક હજાર આઠ મંત્રકુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્ય અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે.
દત્તાશ્રય આશ્રમની અંદર ઘણા બધા યજ્ઞો તો થઈ જ રહ્યા છે, પણ આ વખતે સૌથી મોટો યજ્ઞ એક હજાર આઠ કુંડી હનુમાન દાદાનો યજ્ઞ તારીખ બાવીસ તારીખ બાવીસ બે બે હજાર પચીસ બપોરે બે વાગ્યે દરેકનું મનોકામના પૂર્ણ થાય અને આજુબાજુના ગામના ભક્તો ભેગા મળી અને આ વૈદિક ધર્મને અને હિન્દુ સનાતન ધર્મને આગળ લઈ જઈ હનુમાન દાદાના પાઠ કરી, હનુમાન ચાલીસાના પાઠ કરી, વૈદિક ધર્મો વૈદિક બ્રાહ્મણો સાથે, ચાર વેદોના બ્રાહ્મણો સાથે પંડિતો પધારી અને આ હનુમાન દાદાનો એકવીસ એક હજાર આઠ કુંડી યજ્ઞનું ખૂબ સરસ આયોજન છે. તો આપ સૌ પણ પધારજો.
દત્તાશ્રય આશ્રમથી ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આ મહાન દત્તાશ્રયમાં એક હજાર આઠ હનુમંત યાગનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનમાં તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે અને તૈયારીના અનુરૂપ આ યજ્ઞમાં ખૂબ જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવાના છે. આ ભાવિક ભક્તો ભેગા મળીને દસ લાખથી વધારે પણ આહુતિ અહીં આપવામાં આવશે અને પચાસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું પારાયણ એક જ સ્થાનમાં એક જ સમયે થવા જઈ રહ્યું છે.